ચાલો, તો સવારના 2 વાગ્યાના અમારી ટીમ કમ્પ્લીટ થઈ ગઈ છે અને પદયાત્રીઓ ચાલવાનું ચાલુ કરી દીધું છે. અમારા સ્ટોલ લાગી ગયા છે ચાય નાસ્તાના. ચાલો, જેટલા બી Padyatri આવે છે આપણે એમને ચા નાસ્તો કરાવીએ છીએ અને શરૂઆત થઈ ગઈ છે. આજે ત્રીજ પણ ગણે છે. આપણે Sai Baba ની કૃપા માનીએ છીએ કે ચાલો આજે બધી ટીમ ઓટોમેટિક ઉઠી ગઈ છે અને નાહી ધોઈને બધું કમ્પ્લીટ કરીને અમારો પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે. ચાલો, તો આપણા સ્ટોલ પાસે બુંદી, ગાંઠિયા અને ચાની સુવિધા અમે કરી દીધી છે અને ખરેખર ઘણા બધા વ્યક્તિ નીકળી પણ ગયા છે અને હાલે આજથી બધું ખ્યાલ આવશે કે કેટલા Padyatri જાય છે. ચાલો, તમને પણ બતાવતા રહીશું અને અમે પણ સેવાનો લાભ લેતા રહેશું. ચાલો, તો Sai Baba ના દર્શન કરી લીધા છે અને અમારા ગ્રુપમાં 15 જેટલા વ્યક્તિ છે અને અમે એક ટીમ બનાવીને કામ કરી રહ્યા છે. ચાલો, Sai Baba ના દર્શન કરી લીધા છે અને બધાને એક ટી શર્ટ અમારા જે Jaylo tofani યુટ્યુબ ચેનલની નામની છે આપી દીધી છે. અને તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છે, જે મેં તમને કાલે કીધું હતું કે એ આજે અમે બતાવશું નહીં. ચાલો, તમે પણ જોઈ રહ્યા છો Sai Baba નું જે અમે આ મંદિરનું જે સજાવટ કરી છે, તમને કેવું લાગ્યું છે એમને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. જય Sai nath. ચાલો, તો સવાર સવારમાં મોર્નિંગમાં આપણાને ત્યાં એક પાલખી આવી છે, માનવ ખડકના છે ભાઈ. ચાલો, આપણાને ત્યાં પહેલી ફર્સ્ટ ટાઈમની આ પાલખી આપણને ત્યાં મુકાવી છે. કેટલા જણનું ગ્રુપ છે તમારું?
150.
150. એ લોકોનું લગભગ 150 વ્યક્તિનું ગ્રુપ છે. ચાલો, એ લોકોને ચા નાસ્તો પણ કરાવીએ છીએ અને પાલખીના દર્શન પણ કરી લઈએ. તો દમણાસાથી એક ગ્રુપ આવેલું છે, એ પાલખી આપણા અહીંયા ભંડારે લાવ્યા છે અને એક કાલથી ગ્રુપ નીકળેલું છે. અને આજે ક્યાં રોકાશે એ જાતે બતાવશે. આજે ક્યાં રોકાશો પાછા?
આજે આપણે બપોરનું જમવાનું રોમભાસમાં છે ને સાંજે સાકરપાટા રોકાઈશું ને પછી સવારે નીકળી જશું સાપુતારા.
હા, ઓકે. ચાલો, તો એમની આ પદયાત્રાની જર્ની ખૂબ સરસ રહે અને Sai Baba ના દર્શન સારી રીતના થાય એ જ અમારી Sai Baba ને પ્રાર્થના છે. Sai Baba કે. ચાલો, તો આપણે ત્યાં આજે બે ગ્રુપ રોકાવાના છે અને એમના જમવા માટે અમે તૈયારી કરી રહ્યા છે, જેમાં હરિભાઈ, આપણા દીપકભાઈ અને આપણા ચીમાન બાપુ, એમને રસોડાનું પૂરું કામ અમે સોંપી દીધેલું છે અને આ શાકભાજી આજે તૈયાર થઈ રહી છે. અને આપણા સાથે આજે વેલણપુરના રાકેશભાઈ, એમણે મને 2 થી 3 વાર કોલ કર્યા હતા કે એમણે સેવામાં આવવાનું હતું. અને આ આપણા રાકેશભાઈ છે જે સ્પેશિયલ વેલણપુરથી આવ્યા છે સેવાનું કામ કરવા માટે અને આપણે ત્યાં રોકાશે. આપણે તરફથી અને અમારા ટીમ તરફથી પણ આપણે પૂરેપૂરું એમને સપોર્ટ બી કરશું અને અમને સપોર્ટ કરવા માટે જે પણ આવ્યા છે. ચાલો, મળીને અમે સેવાનો લાભ લઈએ છીએ. હા, અને તમારે પણ સેવાનો લાભ લેવો હોય તો તમે પણ અમારા ભંડારે આવી શકો છો.
આપણા ત્યાં આજે 3થી 4 ગ્રુપોના ફોન હતા, જે 20-25 માણસોનું ગ્રુપ હતું અને એમણે જમવા માટે અમને કીધું હતું કે અમે તમારા ભંડારે રોકાશું અને અમારા માટે જમવાનું કમ્પ્લીટ કરીને રાખજો. ચાલો તો આપણે જમવા માટે એમના માટે જીરા રાઈસ બનાવ્યું છે, દાળ બનાવી છે, શાક બનાવી છે, મઠ્ઠો બનાવ્યો છે, બુંદી ગાંઠિયા છે અને કચીંબર છે. ચાલો એમને જમાડીએ છીએ. તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો અને આ થોડા માણસો હજુ જમી રહ્યા છે અને હજુ થોડા ઊભેલા છે, એ ઉઠે એટલે પણ એમને અમે જમાડી દઈએ છીએ. ચાલો તો મેં ને મારો ભાણિયો જયભાઈ ચાલો જમવા માટે બેસ્યા છે. બે ગ્રુપ જમીને ઉઠી ગયા છે અને અમારું ગ્રુપ અને બાકીનું અડધું ગ્રુપ આવ્યું હતું, એમને જમવા માટે બેસાડી દીધા છે. અડધું ગ્રુપ આવી રહ્યું છે અને એમને પણ સાથે એ અહીંયા ગ્રુપ આવે છે એટલે એમને પ્રસાદીનો લાભ આપીએ છીએ. અને તમને જો અમારા ભંડારામાં તમે જમ્યા હોય તો તમને કેવું લાગ્યું છે અમારી પ્રસાદી એ કમેન્ટમાં જરૂરથી લખીને જણાવજો. અને હા, કાલે 25 તારીખ માટે પણ આપણે મઠ્ઠો, પૂરી, દાળ, ભાત, શાક, કચીંબરનો પ્રોગ્રામ રાખેલો છે જમવા માટે. હા, તમે ઉનઈ કે વાંસદા નજીકના એરિયામાં આવી રહ્યા હોય તો અમે આ ઉપર કોન્ટેક્ટ નંબર આપીએ છીએ, તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. તમારો જેટલા બી ગ્રુપમાં માણસો હશે એમનું જમવાનો પ્રોગ્રામ અમે કરાવી દઈશું. જય Sai. ચાલો તો આપણે ભંડારે જે કન્ટિન્યુ ચાલીને Padyatri જતા તમામ પ્રસાદી માટે તમામ 15-20 માણસનું ગ્રુપ કન્ટિન્યુ આવી રહ્યું છે. આપણે 10 વાગ્યાથી લઈને 2 વાગવા જઈ રહ્યા છે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ લોકોને 10-15 10-15 જણાનું ગ્રુપને પ્રસાદી આપતા રહ્યા છે અને હજુ પણ પ્રસાદીનો પ્રોગ્રામ ચાલી જ રહ્યો છે. ચાલો હા, અને ખાસ કરીને આજે એક મનીષભાઈ ભીખુભાઈ પટેલ જે જોગવાડ ગામના જે સેવાભાવી માણસ છે, એમણે અમારા ભંડારે 1000 રૂપિયાનું દાન અર્પણ કર્યું હતું. તો એમનું જે કંઈ એમના 1000 રૂપિયાનું જે કંઈ અમે Padyatri જશે એના માટે કાલના પ્રોગ્રામમાં કંઈ ને કંઈક એમના માટે પ્રસાદીને રૂપે એમના નામથી અમે જરૂરથી પ્રસાદ કરી નાખશું. ચાલો તો નવસારીના મેજર ગ્રુપના આ જે પાલખી લઈને આપણે ભંડારા આવ્યા છે એ પણ તમને બતાવું મારા વિડીયોના માધ્યમથી. જય Sai nath, જય Sai nath. કાલની નાઇટમાં આપણે અને દાળ ભાત શાક ખાધા હતા, એટલે આજે અમારા સ્ટાફે ફરમાઈશ કરી હતી કે અમારે ભાતના રોટલા ખાવા છે અને મગનું શાક. તે છતાં પણ અમે ખીચડી, કઢી અને શાકનું આયોજન કર્યું છે અને કચીંબર. ચાલો અમારે ત્યાં આજે 60 કે 80 જે પદયાત્રીઓ છે એ જમવા માટે આવે છે, તો અમે ભાતની રોટલી પણ બનાવી છે, કઢી ખીચડી પણ બનાવી છે. ચાલો, અને આપણે આજુબાજુના જે ગામના લેડીસો છે એમને આ ભાતની રોટલી બનાવવા માટે બોલાવ્યા છે અને ચાલો આપણે આ ભાતની રોટલીનો આજે ટેસ્ટ કરીએ છીએ કે અહીંયા કેવી બનાવે છે. આ દીપકભાઈની ખાસ ફરમાઈશ હતી કે એમણે ભાતની રોટલી ખાવી છે એટલે સ્પેશિયલ આજે બોલાવ્યા છે. ચાલો તો આજે આપણા ભંડારામાં વેલણપુરથી ખાસ કરીને રાકેશભાઈ આજે સવારના આવ્યા હતા અને વ્યારાથી આપણે અર્જુનભાઈ અને સુરેશભાઈ, બે જણા અમણે રાત્રિના સમયે આવ્યા છે, કેમ કે એમણે પણ વિડીયોના માધ્યમથી અને ગયા વર્ષે પણ એ લોકો આવ્યા હતા. અને રાકેશભાઈ તો ખાસ વિડીયોના માધ્યમથી આવ્યા છે કે ભાઈ, મારે પણ સેવા કરવી છે તો તમારા ભંડારે આવી શકું છું. તો અમે એમને welcome કરીએ છીએ કે ભાઈ, અમારા ભંડારા આજે આવીને એમણે સેવાનો લાભ લીધો છે. અને આજુબાજુના જે તાળપાડાના ગામે રહેતા આ નાના છોકરાઓ છે, જે અમને સફાઈમાં ઘણીવાર કામ લાગે છે અને એમનું જમવાનું નાસ્તાનું અમે પ્રોગ્રામ અહીંયા કરીને રાખીએ છીએ. એમને આજુબાજુના આ જે એમના આ જે નાના છોકરાઓ છે એમના મમ્મી લોકોને આજે અમે રોટલી બનાવવા માટે પણ બોલાવ્યા છે. તો તમને ભાઈ મજા આવે ને? ચાલો, છોકરા થોડાક શરમાતા છે એટલે વાંધો નહીં, પણ એમને કેમ કે વેકેશન છે એટલે થોડી મજા તો આવે જ છે. કેમ કે ચાલો, બધા ઘણા બધા પદયાત્રીઓ ચાલતા જાય છે અને થોડું અહીંયા નાસ્તો કરે છે, થોડા રમે છે અને થોડોક મજાક મસ્તી કરીને આનંદ લે છે. અમે Sai બાબાને એક જ એવી પ્રાર્થના કરીએ છીએ કે દર વખતે અમે જ્યારે આવો ભંડારો કરીએ છીએ તો આવો અમને સપોર્ટ મળે. આજુબાજુના વ્યક્તિ અને આ આજુબાજુના ગામના જે બધા વ્યક્તિ અને નાના છોકરાઓનો ખૂબ સહકાર અમને મળી રહ્યો છે, તે બદલ અમે Sai બાબાને ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. Sai Baba કી! 2025માં જે જોગવાડ ગામની આ ટીમ આ ફર્સ્ટ ટાઈમ એમણે Sai baba shirdi જવાનું પેડલ નક્કી કર્યું છે, તો આજે અમારા ભંડારે રોકાયા છે, કેમ કે અમારા ગામની ટીમ છે. તો 12 વાગે આપણા ભંડારે આવ્યા હતા અને થોડા સેવાનો પણ લાભ લીધો છે અને આજની નાઇટ અહીંયા રોકાશે અને સવારે 1થી 2 વાગે એમણે ચાલવાનું નક્કી કર્યું છે. તો અમે જલ્દી ઉઠીને એમને ઉઠાડી દઈશું અને Sai બાબાને શિરડી જવા માટે રવાના કરી દઈશું. Sai Baba કી! સુરખાઈનું પણ એક ગ્રુપ આપણે ગયા વર્ષે આપણે ત્યાં રોકાયું હતું અને આ વર્ષે પણ આપણે ત્યાં રોકાયું છે, તો એમને પણ આપણે પ્રસાદી બનાવી છે, એમનો પણ લાભ આપીએ છીએ અને આજની નાઇટ અહીંયા રોકાશે અને સવારે મળસ્કે Sai baba shirdi જવા માટે રવાના થઈ જશે. તો જે Sai baba padyatri ચાલીને જાય છે તે આજે આપણા ત્યાં જે નાના નાના જે ગ્રુપો છે, જે 6 માણસોના, 15 માણસોના, 20 માણસોના, એ ઘણા બધા ગ્રુપો આપણા ત્યાં આજે રોકાય છે. અને Sai મિત કરીને સુરતનું એક ગ્રુપ આવી રહ્યું છે, જે 11થી 11:30 વાગે આપણે ભંડારે પહોંચશે. ખાલી એમની ફરમાઈશ છે કે ભાઈ, અમને ચા નાસ્તો કરાવજો, કેમ કે ગયા વર્ષે આવ્યા હતા તો જમવાનો પ્રોગ્રામ આપણા ત્યાં કર્યો હતો. તો એમની એક ફરમાઈશ હતી કે ભાઈ, અમે તમારા ભંડારે જ આવીને ચા નાસ્તો કરશું. તો અમે એમને યસ કીધું છે કે એ લોકો 11 વાગે આવશે, 12 વાગે આવશે, પણ અમે એમના માટે ચા નાસ્તો પણ કમ્પ્લીટ રાખશું. ચાલો જોઈએ છે જેટલા બી ગ્રુપ આવે છે, આપણાથી જેટલી બી સેવા કરવાનો આપણાથી આગ્રહ થાય છે એટલા બધા ગ્રુપોને Sai બાબાની પ્રસાદી આપીએ છીએ. તો સાંજના સમયે જે Padyatri આપણા ભંડારામાં રોકાવાના હતા એમાં 30થી 40 વ્યક્તિ આવી ગયા છે અને 60 માણસો હજુ આવી રહ્યા છે. ઉમરા ગામથી કોલ આવ્યો હતો કે 11થી 11:30 વાગ્યા સુધી અમે તમારા ભંડારા સુધી પહોંચી જઈશું, તો એમના માટે બી અમે પ્રસાદી કમ્પ્લીટ કરીને રાખી છે અને જે વ્યક્તિ અમારે ત્યાં આવ્યા છે ભંડારે તો એમને અમે પ્રસાદી કરાવી દઈએ છીએ.
સાંજના પ્રસાદીમાં આપણે જે ભાતની રોટલી, મગનું શાક, ખીચડી, કઢી અને જે છાશ બનાવી છે, તો ચાલો આપણે જમી લઈએ છીએ. અને જે બધા પદયાત્રી આવે છે એમને જમાડી દીધા છે, હજુ થોડા આવ્યા નથી અને જે અમારો સ્ટાફ છે જે પીરસવા માટેનો એ હજુ બાકી છે. ચાલો અમે હાલ હમણાં જમી લઈએ છીએ.
તો રાજમીટ ગ્રુપ જે સાંજે 11થી 11:30 વાગે આવવાનું હતું એ 1 વાગ્યે 45 મિનિટ આપણા ત્યાં આવ્યું છે અને કઢી ખીચડી જમવા માટે આગ્રહ કર્યો છે. તો કઢી ખીચડી એમને જમાડીએ છીએ અને ચા અને નાસ્તો એમના માટે કમ્પ્લીટ અમે રાખેલો હતો. ચાલો એમને ચા નાસ્તો પણ કરાવીએ છીએ. એમણે જે 10-15 માણસોને જમવાનું પણ એ લોકોએ અમને રિક્વેસ્ટ કરી હતી એ પણ એ લોકોને જમાડીએ છીએ. ચાલો તો રાત્રિનો સમય સાંજે 1 વાગે ને 50 મિનિટ થઈ રહી છે. રાજમીટ ગ્રુપ એમની રાહ જોઈને બેઠા હતા, આવી ગયું છે અને ચાલો એમને નાસ્તો અને જમવાનો પ્રોગ્રામ પણ કરાવી રહ્યા છે. અને મારા પાછળની બેકગ્રાઉન્ડમાં તમે જોઈ રહ્યા છે બધા સુવા માટે અહીંયા આગ્રહ કરેલો હતો, તો બધાને સુવા માટેની સુવિધા પણ કમ્પ્લીટ કરાવી દીધી હતી. ચાલો તો આજ માટે આટલું જ છે. આપણે જે સવારનો આજે 25 તારીખનો Video હશે એ તમને મેં નેક્સ્ટ બ્લોગમાં બતાવવાની કોશિશ કરીશ. જય Sai nath.